વલસાડ જિલ્લામાંથી સિક્સટી સિક્સ કેવીની નવી લાઇન નાખવાને લઈને ટાવરો ઊભો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને ધનોરી ગામના ખેડૂતો વિરોધ કર્યો હતો. જેને લઈ આજરોજ ગેટકો કંપની અને ધનોરી અને આજુબાજુના ખેડૂતો સાથે મળી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતો દ્વારા કંપની તરફથી યોગ્ય વળતર ન મળતું હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. ખેડૂતોની માંગ હતી કે દરેક ઝાડ દીઠ તેમને યોગ્ય વળતર આપવામાં આવે અને ત્યારબાદ કંપની દ્વારા કાર્યવાહી કરવામાં આવે. ખેડૂતોની માંગ અધિકારીઓ દ્વારા ન સ્વીકારવામાં આવી હતી અને ખેડૂતો અને ગેટકો કંપનીની મંત્રણા પડી ભાંગી હતી.
લખો કે
નાનું ઝાડો મોટું થવાનું જેવો ભવિષ્યમાં ઊંચે થયા એટલે એ લોકો નહીં કાપવા પડે, આપણે કાપ નાખવા પડે.
ચાલો, હવે એક કામ કરીએ, આપણે તો પાંચ મીટર કાપડ લાવીને લાલ અક્ષરે લખીને મૂકી દઉં ને. હવે એ લોકો હું માના ચૂંટણી આવતી રિલાયન્સ વાળો અમે વેલ્યુ ઘટી જાય, પ્લસ કે આની અંદર જે ખડાવ ઝાડ હોય તેને ઉપરથી માથા પર
એ વખતે આપણે કાપીએ છીએ, પછી પાછા ઉગે જ છે.
ના ના, ઉગે પછી તમે પાસે તો મારી જાય ને, પછી તમે ઊંચે પકડે.
નહીં, એટલે અમે
આજની મિટિંગ અમારા ખેતરમાંથી વીજની લાઇન છાસઠ કેવીની જાય છે અને અમારા પાકને નુકસાન થાય છે, જમીનને નુકસાન થાય છે, એનું પૂરેપૂરું વળતર અમને મળવું જોઈએ. એ વળતર પૂરેપૂરું એ લોકો આપવા માટે તૈયાર નથી, તો અમે પૂરેપૂરું વળતર મળે એ બાબત માટે મિટિંગ રાખવામાં આવેલી છે.
હા, શું નક્કી કરવામાં આવ્યું છે?
નક્કીમાં તો હજુ ફાઇનલ નહીં થયું, કારણ કે ઝાડની કિંમત એ લોકો ઓછી આપવા તૈયાર છે અને અમને જે અમુક કિંમત મળવી જોઈએ તેટલી મળતી નથી. એટલા માટે હવે અમારે કદાચ કલેક્ટરને રજૂઆત કરવા પડશે, એટલે મિટિંગ અમને કેન્સલ કરવામાં આવી છે.
આજની જે મિટિંગ ધનોરી ગામ ખાતે હતી એ અમારી છાસઠ કેવી અટગામ સબસ્ટેશન બને છે એના માટેની છાસઠ કેવી લાઇન પ્રસ્થાપિત કરવા માટેની હતી. એમાં ખેડૂતોની વળતર બાબતની માંગણી હતી. વળતર બાબતે અમે લોકોએ જે સરકારના નિયમો છે તેની સાચી સમજણ આપી, વળતર કઈ રીતે મળે છે એ બાબતે એમને માર્ગદર્શન આપ્યું કે આ રીતે અમે આપીએ છીએ.
સર, છેલ્લે શું નક્કી કરવામાં આવ્યું છે?
છેલ્લે હાલ તે લોકોનું જે માંગણી છે તે જમીન સંપાદનની વાત કરે છે, પણ જે જોગવાઈ જ નથી ટ્રાન્સમિશન લાઇનમાં, એટલે હાલ તો એ લોકોને જે વળતર કહે છે એ લોકો જમીન સંપાદન બાબતે તે અમે કશું કહી શકીએ એમ નહીં.
હાલ સર, કામ કાર્ય કઈ રીતે ચાલે છે પછી?
હાલ તો વળતરની જે છે, જે બધા જ ખેડૂતો આ ગામમાં આ જે લાઈન છે એમાં અફેક્ટેડ છ સાત ગામ છે અને દરેક ખેડૂતોએ સહકાર આપ્યો છે અને એ રીતે કામ ચાલે. ખાલી ધનોરી ગામમાં જ એમાં ઓબ્જેક્શન હતું, એમાં પણ પર્ટિક્યુલર એક ખેડૂતે વાંધો ઉપાડ્યો હતો. એક ખેડૂતના હિસાબે આજે બધા ખેડૂતો ભેગા થયા હતા અને એ બધા જ ખેડૂતને સાચી વાત આપણે કરી.
આગામી દિવસોમાં જો કામ અટકાવવામાં આવશે તો કઈ રીતે કંપની પગલાં લેશે?
છતાં પણ અમે તો કામ અટકાવશે, ફરીથી આ ગામમાં આવીશું. ગામના આગેવાનો, રાજકીય જે બી કોઈ છે એમને જે સાચી વાત છે એમને જાણકારી આપીશું અને ખેડૂતના સાથ સહકારથી કામ કરીશું.
જે આ જે ધનોરી ગામમાં મિટિંગ રાખવામાં આવી છે તેમાં અસર કરતા છે. શાને કારણે? તો કે ગુજરાત વિદ્યુત બોર્ડ કે ઇલેક્ટ્રિસિટી ખાતું જે નવી લાઈન નાખે છે, ટાવર લાઈન, તેમાં એ લોકોને કોમ્પેન્સેશન ઓછું ચૂકવવાનું છે, તે માટે આ મિટિંગ રાખી છે. એમાં અધિકારીઓ ભાગ લીધો છે. અધિકારીઓ જે જણાવે છે ફક્ત પાકનું થોડું કોમ્પેન્સેશન બે ત્રણ વર્ષનું આપવા કરે છે, જમીનની કિંમત આપવા તૈયાર નથી એ લોકો. એટલે ખેડૂત નહીવત છે. એક બે ખેડૂત એવા છે કે જેનું તમામ નીકળી જાય છે અને તેને પછી ભવિષ્યમાં જીવવાનો પ્રશ્ન મોટો ઊભો થાય છે. અમારા ગામમાં જ્યારે આ છાસઠ કેવીએસનું જે નાખે છે, બરાબર, તેને સરકારે સરકાર સરકારી જમીન છે તેમાં નાખે છે, તેમાં સરકારને આ કંપનીએ ચારસો ને ત્યાંસી રૂપિયા લેખે મીટરના ચારસો ત્યાંસી રૂપિયા ચૂકવ્યા છે અને ગૌચરની જમીન છે એટલે બીજી ગૌચરની જમીન નીમ કરી આપી. તો ખેડૂતને આપવામાં શું વાંધો છે? એ એ રેટે ખેડૂતને જમીનની કિંમત આપવામાં શું? જમીન એક્વાયર કરો, તમે લાઈન લઈ જાઓ, ખેડૂત તૈયાર છે આપવા માટે, પણ યોગ્ય વળતર તો ખેડૂતને મળવું જોઈએ ને. ખેડૂતે જીવવાનું છે, ભવિષ્યમાં એની જમીન જાય તો એને જીવવું કેવી રીતે, એ બહુ મોટો પ્રશ્ન એ છે. આટલું જ મારે કહેવાનું છે, બીજું કંઈ કહેવાનું.
શું શું આમાં કંપની કઈ રીતે કામ કરી રહી છે અને શું ખેડૂતોને શું અસમંજસ થઈ રહી છે?
કંપની નહિવત રેટ આપવા માગે છે, નહિવત. મારે કહેવું છું કે એક ખેતરમાં દાખલા શેરડીનો પાક છે તો શેરડીનો પાક જમીનની કિંમત નહીં, શેરડીનો પાક છે તેને ટન દીઠ માનો કે બે હજાર કે ત્રણ હજાર ચૂકવીને બે ત્રણ વર્ષના ચૂકવીને એ લોકો પાકે છે. ભાઈ બીજું આફૂસના નવા આપણે કેરીના ઝાડ છે તેની થોડી ઘણી કિંમત ગણીને એ લોકો બે ત્રણ વર્ષમાં આપી દે છે. જમીન તો એ લોકો મફતમાં જ લેવા માગે છે સરકાર. એટલે.
છાસઠ કેવીની સબસ્ટેશન અડગામમાં લાઈન જાય છે, ધનોરીથી અંદરગોટા કુંડી, ને એમાં વળતર ઓછું મળતું છે.
કઈ રીતનું વળતર ઓછું છે અને શું પ્રોબ્લેમ થયેલો છે આમાં?
ઘણો પ્રોબ્લેમ, ઝાડ ઘણા જાય છે મારા, ને એકદમ નજીવી કિંમત એ લોકોને આપવા તૈયાર છે. ને અગાઉ બી મારી ખેતીમાંથી ગેસ લાઇન, રિલાયન્સ લાઇન ગયેલી છે, એટલે તેમાંથી બી આખી એક વાડી પૂરી થઈ ગયેલી. આમાંથી બી મારી એટલી જ જગ્યા છે.
શું માંગ છે તમારી?
મારી મેં આવેદનપત્ર આપેલું જ છું, મેં સાત લાખ રૂપિયા મૂકેલા છે ને એ લોકોને એટલા આપવા તૈયાર નથી.
અધિકારીઓને આ બાબતની રજૂઆત કરી તો એમણે શું કહ્યું?
હા, મેં એ લોકોને જવાબ નથી આપ્યો.
શું કહે છે એ લોકો?
જવાબ તમને મળી જશે એમ, પણ જવાબ હજી મને આપ્યો નથી.
આજની મિટિંગમાં શું એજન્ડા નક્કી કરવામાં આવ્યો હતો પછી?
ઘણા મુદ્દા નક્કી કરવામાં આવેલા છે કે ટોટલી બધા જ ખેડૂતને સરખું વળતર મળવું જોઈએ.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.